કેમ છો દોસ્તો? ચાલો તો આપણે ઓર્ગેનિક રિએક્શન મિકેનિઝમ જે છે એનો આપણો પાંચમો ભાગ આપણે જોવાનો છે. હાઇપર કોન્જ્યુગેશન ખાસ જોવાનું છે. આપણે લાસ્ટ ટાઈમ સંસ્પદન જોયું, સંસ્પદનના બે વિડીયો જોયા, સંસ્પદન કઈ રીતે થાય એની પ્રેક્ટિસ કરી અને ધન સંસ્પદન અને ઋણ સંસ્પદન અસર જોઈ. હવે આપણે જોવાનું છે હાઇપર કોન્જ્યુગેશન. ત્રણ વસ્તુ બહુ જ અગત્યની છે. સૌથી પહેલાં આપણે પ્રેરક અસર જોઈ, એના પછી સંસ્પદન અસર જોઈ અને એના પછી આપણે હાઇપર કોન્જ્યુગેશન જોઈએ છે. આ પણ મોસ્ટ અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, એટલે ખાસ ધ્યાન આપજો દોસ્તો કઈ રીતે થાય છે તે. હાઇપર કોન્જ્યુગેશન અને ગુજરાતીમાં કહેવામાં આવે છે અતિસંયુગ્મન અસર. પહેલાં વ્યાખ્યા પછી જોઈએ આપણે, પહેલાં આપણે આમની અંદર જોઈ લઈએ, ચેક કરી લઈએ. CH3 CH double bond CH3, આની અંદર હાઇપર કોન્જ્યુગેશન થાય છે. કઈ રીતે હાઇપર કોન્જ્યુગેશન થાય એ હું તમને કહી દઉં છું કે અહીંયા કાર્બન તમને આપેલો છે. શું આપ્યું છે? કાર્બન. અહીંયા એચ છે, એચ અને એચ, અહીંયા CH છે, શું બરાબર, અહીંયા ડબલ બોન્ડ અને CH2 છે. જ્યારે પણ દ્વિબંધ છે, શું છે તમારી પાસે? દ્વિબંધ છે. દ્વિબંધની આજુબાજુમાં સિંગલ બંધ હોય, sp3 સંકરણ ધરાવતો સિંગલ બંધ વાળો કાર્બન હોય. કયા બંધ વાળો કાર્બન હોય? સિંગલ બંધ, sp3 સંકરણ ધરાવે. એનો CH બંધ, કયો બંધ? CH બંધ. એ દ્વિબંધ તરફ આકર્ષાય, દ્વિબંધ તરફ આકર્ષાય, એને હાઇપર કોન્જ્યુગેશન કહેવાય. જ્યારે દ્વિબંધની બાજુનો કાર્બન, દ્વિબંધ અથવા ત્રિબંધ હોય તો એ ચાલે, અહીંયા બેન્ઝીન હોય તો એ ચાલે, ગમે તે દ્વિબંધ અથવા ત્રિબંધ હોવો જોઈએ, એની બાજુનો કાર્બન, એની બાજુનો કાર્બન કે જેનું સંકરણ કયું હોય sp3, એ કાર્બન પરનો CH બંધ, કયો બંધ? CH, આ સિગ્મા બંધનો ઇલેક્ટ્રોન યુગ્મ દ્વિબંધ તરફ આકર્ષાય છે. આ ઘટનાને શું કહેવાય? Hyper conjugation. તો આ પાઈ બંધ ખરેખર અહીંયા જશે, આ પાઈ બંધ અહીંયા જશે અને આ સિગ્મા બંધ અહીંયા નીચે આવશે, બરાબર છે? આ રીતે થશે. તો આનું આપણે સંસ્પદન બંધારણ આપણે ડ્રો કરવું હોય તો આવી રીતે કરાય. સી છે, અહીંયા શું છે? એચ છે, અહીંયા એચ છે, શું બરાબર, અહીંયા આ બંધ અહીંયા આવી ગયો એટલે ડબલ થઈ ગયો, અહીંયા ડબલ બોન્ડ થઈ ગયો, અહીંયા CH, અહીંયા સિંગલ બંધ, અહીંયા CH2, અહીંયા માઇનસ, આ થઈ ગયો, બરાબર છે? આને ઘુમાવ્યો છે એટલે હાઇડ્રોજન ઉપર પ્લસ આવશે. એટલે આ જે છે અહીંયા CH, આ સિગ્મા બંધ છે અને અહીંયા કયો બંધ? પાઈ બંધનું સ્થાનાંતર થયું. એટલે એક સિગ્મા બંધના સ્થાનાંતર થાય તો બીજા કયા બંધનું થતું હોય? પાઈ બંધ. એટલે સિગ્મા બાય પાઈ કોન્જ્યુગેશન પણ કહેવાય. અને શું કહેવાય? સિગ્મા પાઈ કોન્જ્યુગેશન પણ કહેવામાં આવે છે. એટલે ખાસ અને ખાસ તમે ધ્યાન રાખજો, સિગ્મા પાઈ કોન્જ્યુગેશન, પાઈ બંધ અને સિગ્મા બંધ જે છે એ તમારે ધ્યાન રાખવાનું. CH3 CH double bond CH2, CH3 CH double bond CH2, આટલું તમને આપ્યું છે. આ ખાસ અને ખાસ ધ્યાન રાખજો. શું કરવાનું છે ફરી એક વખત બોલું છું દોસ્તો, જ્યાં ડબલ બોન્ડ છે અથવા ટ્રિપલ બોન્ડ છે એની બાજુનો કાર્બન કે જેનું સંકરણ કયું છે sp3, તે કાર્બન પરનો CH sigma બંધ, ડબલ બોન્ડ કોના તરફ આકર્ષાય? ડબલ બોન્ડ દ્વિબંધ તરફ આકર્ષાય. અહીંયા આવી ગયો, આ બંધ અહીંયા આવી ગયો.
અને આ પાઈ બંધ અહીંયા આગળ જતો રહે છે, બરાબર? તો આ ઘટનાને શું કહેવાય? Hyper conjugation. સંસ્પંદનમાં ખાસ ધ્યાન રાખજો, માત્ર પાઈ બંધનનું જ સ્થાનાંતર થતું, પાઈ બંધનું જ. હા, લોન પેરનું સ્થાનાંતર થતું હતું, લોન પેર અને પાઈ બંધ, પણ સિગ્મા બંધનું સ્થાનાંતર થતું નહીં. આમાં સિગ્મા બંધનું સ્થાનાંતર એ થશે અને પાઈ બંધનું પણ થશે, એટલે સિગ્મા પાઈ કોન્જ્યુગેશન પણ કહેવામાં આવે છે. ખાસ ધ્યાન રાખજો. હવે વ્યાખ્યા જોઈએ, હવે તમને ખબર પડશે. જ્યારે કેટલાક કાર્બનિક સંયોજનમાં કાર્બન કાર્બન સિંગલ બંધ સાથે, એટલે આ કાર્બન કાર્બન સિંગલ બંધ છે, એની સાથે કાર્બન કાર્બન ડબલ બોન્ડ જોડાયેલો હોય, આ કાર્બન કાર્બન ડબલ બોન્ડ જોડાયેલો હોય, અથવા શું જોડાયેલું હોય? બેન્ઝીન જોડાયેલું હોય. અહીંયા બેન્ઝીન જોડાયેલું હોય, તો કાર્બન કાર્બન એકલ બંધના, આ એકલ બંધના, આ સીએચ સિગ્મા વન, આ સીએચ સિગ્મા વનનો ઇલેક્ટ્રોન યુગ્મ, બરાબર છે? ઇલેક્ટ્રોન યુગ્મ અહીંયાથી લખવાનું બાકી, ઇલેક્ટ્રોન યુગ્મ પાઈબંધ તરફ આકર્ષાય છે, એટલે કે દ્વિબંધ તરફ આકર્ષાય છે. આ તમે લખી નાખજો. આ સીએચ સિગ્મા બંધનો ઇલેક્ટ્રોન યુગ્મ દ્વિબંધ તરફ આકર્ષાય છે, બરાબર છે? આ ઘટનાને શું કહેવામાં આવે છે? હાઇપર કોન્જ્યુગેશન કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? Hyper conjugation. એટલે ખાસ તમે ધ્યાન રાખજો દોસ્તો, આટલું જે છે ફરી એક વખત બોલું છું, જ્યારે જો કે વ્યાખ્યા સાથે આપણે કોઈ લેવા દેવા એટલું બધું નથી, બેઠી યાદ રાખવી જરૂરી નથી, કોન્સેપ્ટ તમને સમજાઈ જવો જોઈએ. જ્યારે તમારી પાસે કાર્બન કાર્બન સિંગલ બંધ હોય, કાર્બન કાર્બન સિંગલ બંધ હોય, ત્યારે કાર્બન કાર્બન સિંગલ બંધ સાથે ડબલ બોન્ડ જોડાયેલો હોય અથવા બેન્ઝીન જોડાયેલો હોય ત્યારે, બેન્ઝીન જોડાયેલું હોય ત્યારે, બરાબર છે, ત્યારે આ સીએચ સિંગલ બંધનો પાઈ સિગ્મા બંધનો ઇલેક્ટ્રોન યુગ્મ કોના તરફ આકર્ષાય છે? દ્વિબંધ તરફ આકર્ષાય છે. આ ઘટનાને શું કહેવાય? હાઇપર કોન્જ્યુગેશન કહેવામાં આવે છે, બરાબર છે? સિગ્મા પાઈ બંને સ્થાનાંતર થતું હોવાથી સિગ્મા પાઈ સંસ્પંદન તરીકે પણ ઓળખવામાં આવે છે. આટલી વસ્તુ દોસ્તો જોવાની છે. ચાલો આમાં જોઈએ. આ બંધ જે છે એનો આલ્ફા હાઇડ્રોજન આ કહેવાય, alpha position, alpha position, alpha પર હાઇડ્રોજન ઓછામાં ઓછો એક હોવો જ જોઈએ. અહીંયા તો ત્રણ છે આપણી પાસે, ઓછામાં ઓછો એક હોવો જોઈએ. તો આ પાઈ બંધનું ઇલેક્ટ્રોન યુગ્મ અહીંયા આવશે, સોરી સિગ્મા બંધનું ઇલેક્ટ્રોન યુગ્મ અહીંયા આવશે, આ પાઈ બંધનું અહીંયા આવશે. તો શું થશે? તો અહીંયા H C H double bond C C H, અહીંયા સિંગલ વન, અહીંયા CH2, આ ઇલેક્ટ્રોનની જોડે અહીંયા મેળવો એટલે માઇનસ, અહીંયા હાઇડ્રોજન, અહીંયા પ્લસ આવશે. આ જોડે અહીંયા ગુમાવી દીધી ને. હવે આ કે મારો બંધ તૂટ્યો છે, આ કે તો હું તોડું ને, આના પછી આનો વારો, બરાબર છે? તો વારા પછી વારો, એ તો એનો વારો આપણે લઈ લઈએ. ચાલો, તો એનું સંસ્પંદન બંધારણ કઈ રીતે થશે? તો અહીંયાથી કદાચ આ બંધ તૂટે તો, આ બંધ તૂટે તો, આ જોડે અહીંયા આવે તો, આ બંધ નહીં તોડવાનો, આ તોડવાનો છે, નવું કાંઈ નથી કરવાનું, બરાબર છે? તો શું થશે? તો અહીંયા થશે એચ, અહીંયા સી, આ બંધ અહીંયા એઝ it is રહેશે, એઝ it is રહેશે, અહીંયા પ્લસ આવી ગયો, અહીંયા શું આવશે? ડબલ બોન્ડ, અહીંયા શું આવશે? સીએચ સિંગલ બોન્ડ, અહીંયા શું આવશે? CH2, અહીંયા શું આવશે? બોલો, માઇનસ આવશે, બરાબર છે? આટલી વસ્તુ તમારે યાદ રાખી દેવાનું, અહીંયા પ્લસ આવશે. હવે આ બંધ તૂટ્યો તો હવે આનો વારો થઈ ગયો, બરાબર છે? જેટલા આલ્ફા હાઇડ્રોજન હોય એના ઉપર ચાલશે કામ. તો અહીંયાથી આ બંધ અહીંયા આવી જાય તો તોય આપણે ડ્રો કરી નાખીએ. ચાલો, એના પછીનું સંસ્પંદન બંધારણ, તો અહીંયા એચ, અહીંયા સી, અહીંયા એચ. આ નીચેનો બંધ તૂટી જાય, પાઈ બંધ, તો અહીંયા પ્લસ આવે, તો અહીંયા double bond CH, single bond અને CH2 અને અહીંયા માઇનસ. તો આલ્ફા હાઇડ્રોજન આપણી પાસે 3 હતા, 1, 2 અને 3. આ બંધ તૂટ્યો તો આ બંધારણ મળ્યું, આ બંધ તૂટ્યો તો આ બંધારણ મળ્યું, આ બંધ તૂટ્યો તો આ બંધારણ. તો ત્રણેય જેટલા આલ્ફા હાઇડ્રોજન છે એટલા બંધારણ મળે અને એક પોતાનું હોય તે ખબર પડી. એટલે જેટલા આલ્ફા હાઇડ્રોજન છે એના કરતાં એક વધારે સંસ્પંદન બંધારણ હશે. તો આમાં સંસ્પંદન બંધારણ કેટલા થયા? તો 4 થયા. એક ઓરિજિનલ હતું તે, આ બીજું, આ ત્રીજું અને આ ચોથું. ખબર પડી તમને? 4. હાઇપર કોન્જ્યુગેશનના કારણે સંસ્પંદન બંધારણ, હાઇપર કોન્જ્યુગેશનના કારણે સંસ્પંદન બંધારણ કેટલા થયા? 4. કેમ 4 થયા? કેમ કે આમની અંદર આ જે છે, આ જે છે આલ્ફા કાર્બન પર કેટલા હાઇડ્રોજન છે? 1, 2 અને 3. તો 1, 2 અને 3 બંધારણ તો એ આવશે, એક વધારાનું. જેટલા આલ્ફા હાઇડ્રોજન હોય એના કરતાં એક સંસ્પંદન બંધારણ કેવું થાય? વધારે. 3 આલ્ફા હાઇડ્રોજન છે તો 4 સંસ્પંદન બંધારણ થાય. 2 આલ્ફા હાઇડ્રોજન હોત તો એમાં 3 સંસ્પંદન બંધારણ થાય. જેટલા આલ્ફા હાઇડ્રોજન છે એના કરતાં એક વધારે થશે. થશે શું? ટૂંકમાં આ પાઈ બંધનું ઇલેક્ટ્રોન યુગ્મ આના તરફ આકર્ષાશે, બરાબર છે. તો આની અંદર <coughs> કઈ રીતના આવશે? આલ્ફા હાઇડ્રોજન પરમાણુની સંખ્યા જેમ વધારે તેમ હાઇપર કોન્જ્યુગેશન વધારે, જેમ હાઇપર કોન્જ્યુગેશન વધારે તેમ અણુની સ્થાયીતા કેવી? વધારે. ચાલો, તો આ કેસની અંદર આપણે ચેક કરી લઈએ કેટલા આલ્ફા હાઇડ્રોજન છે. આ દ્વિબંધ છે, alpha carbon, alpha carbon, alpha carbon અને આલ્ફા કાર્બન. કેટલા હાઇડ્રોજન છે? 3, 3, 6, 3, 9 અને 3, 12. 12 આલ્ફા હાઇડ્રોજન છે, એટલે એના 13 સંસ્પંદન બંધારણ થાય. આરએસ કેટલા થાય? રેઝોનેટિંગ સ્ટ્રક્ચર કેટલા થાય? 13, બરાબર છે. એના પછી અહીંયા જુઓ કેટલા છે? આ હાઇડ્રોજન છે, આ alpha, alpha carbon, alpha, alpha carbon પર હાઇડ્રોજન કેટલા? 3, 3, 6 ને 3, 9. આ નહીં ગણવાનું, આ તો આપણા કાર્બન પર જ છે, આ દ્વિબંધનો કાર્બન છે એના પર જ છે, અને આલ્ફા નો કહેવાય, આ તો આ કાર્બન પર જ છે, એટલે આ નહીં ગણવાનો, ખાસ ધ્યાન રાખજો. બાજુનો કાર્બન એના પર હાઇડ્રોજન હોય તે ગણવાનું, આ તો આ કાર્બન પર જ હાઇડ્રોજન છે, એટલે આને આલ્ફા હાઇડ્રોજન ગણવાનો નહીં, ધ્યાન રાખજો ખાસ. એટલે આલ્ફા હાઇડ્રોજન 3, 3, 6 3, 9 છે, 9 આલ્ફા હાઇડ્રોજન છે, તો આમાં સંસ્પંદન આરએસ કેટલા થતા હશે? 10 થતા હશે, બરાબર છે. એના પછી ચાલો આની અંદર આ ડબલ બોન્ડ છે, આ બે હાઇડ્રોજન ન ગણવાના આવે, ખાસ ધ્યાન રાખજો. ચાલો આ કેટલા છે? આ બે આલ્ફા હાઇડ્રોજન છે. કેટલા આલ્ફા હાઇડ્રોજન? સોરી, બે કાર્બન છે આલ્ફા. આલ્ફા હાઇડ્રોજન કેટલા? 6 આલ્ફા હાઇડ્રોજન. એના સંસ્પંદન કેટલા થશે? 7 થશે, બરાબર. તો આના 12 થાય, આના એટલે 12 આલ્ફા હાઇડ્રોજન, આમાં 9 આલ્ફા હાઇડ્રોજન, આમાં 6. તો આની સ્થાયીતા વધારે, એના કરતાં ઓછી, એના કરતાં ઓછી. એના પછી આપણે અહીંયા જોઈએ તો આ ડબલ બોન્ડ છે, આ હાઇડ્રોજન એનો જ છે, હાઇડ્રોજન એનો જ છે, આ આલ્ફા ને આલ્ફા, 6 આલ્ફા હાઇડ્રોજન છે, બરાબર છે. એટલે આની અંદર કેટલા આરએસ થતા હશે? 7.
એના પછી અહીંયા આપણે જુઓ તો આ ડબલ બોન્ડ છે, આલ્ફા અને આલ્ફા, 6 આલ્ફા હાઇડ્રોજન છે અને આરએસ કેટલા થાય છે? 7, એક વધારે થાય, બરાબર ને? તો પણ હવે આમાંય 6 આલ્ફા હાઇડ્રોજન, આમાંય 6 આલ્ફા હાઇડ્રોજન, આમાંય 6 આલ્ફા હાઇડ્રોજન, એટલે ખાસ ધ્યાન રાખજો આની સ્થાયીતા વધારે આવે છે, એટલા માટે આ લીધું છે. ખ્યાલ જોજો બરાબર, બે CH3 એક જ બાજુ હોય, પછી આ ટ્રાન્સની સ્થાયીતા વધારે અને એના કરતાં ઓછી કોની? સીસની સ્થાયીતા, બરાબર છે. અને એના પછી લાસ્ટમાં છેલ્લે આ ડબલ બોન્ડ છે, એની બાજુમાં આલ્ફા હાઇડ્રોજન કેટલા છે? બે જ આલ્ફા હાઇડ્રોજન છે, તો આરએસ કેટલા થશે એના? 3. આની સ્થાયીતા સૌથી ઓછી. તો આને તમારે આમ છેલ્લે લખી દેજો, બરાબર છે. એટલા માટે આવી રીતે તમારે પ્રિપેર કરવાનું છે. હવે આ આપ્યું છે બેન્ઝીનની ઉપર CH3, તો આને ટોલ્યુઇન કહેવામાં આવે છે. તમને ખબર જ છે બેન્ઝીનની ઉપર CH3 હોય તો શું કહેવાય? ટોલ્યુઇન કહેવાય, બરાબર છે. તો એના કેટલા હાઇપર કોન્જ્યુગેશન થાય? થાય કે ન થાય? ચેક કરીએ. થાય. કેમ કે આ ડબલ બોન્ડ છે, એની બાજુનો કાર્બન, એનું સંકરણ કયું? sp3. આ સિંગલ બંધ જ છે ને, એના પર હાઇડ્રોજન છે, આ છે, એક નહીં ત્રણ છે, બરાબર. તો થશે. તો ચાલો પહેલો હાઇડ્રોજનના કારણે કેટલું થાય હાઇપર કોન્જ્યુગેશન? પહેલા હાઇડ્રોજનના કારણે તો પહેલા હાઇડ્રોજન જે છે, આ જોડી જે છે અહીંયા આવશે, તો આ જોડી અહીંયા આવી જશે. તો કઈ રીતે આપણે રિપ્રેઝન્ટ કરશું? ચાલો જોજો, બરાબર ધ્યાન આપજો. તો આની અંદર સી છે, એચ, એક જ મિનિટ, આ જે છે આ પેલું જ છે બંધારણ, એટલે ખોટું લખવાની જરૂર નથી. આ બંધારણ જે છે, આ જોડી અહીંયા આવી જશે, આ જોડી અહીંયા આવી જશે અને આ જોડી અહીંયા આવી જશે, બરાબર છે. એટલે આનું સંસ્પદન બંધારણ થશે. ટાઈમ બચે એટલા માટે લખી જ દીધું હોય, કેમ કે જેટલું પતે એટલું ફટાફટ પતાવવાનું હોય છે, એટલે વિડીયોની સાઈઝ થોડીક નાની થાય એટલે સારું પડે. ઓકે, ચાલો હવે અહીંયાથી આ જે છે આ જોડી અહીંયા આવી જાય છે, આ જોડી અહીંયા આવી ગઈ, આ જ બંધ તૂટી ગયો એટલે પાઈ બંધ બની ગયો, અહીંયા બંધ બની ગયો છે, બરાબર છે. એટલે આ જોડી આખી અહીંયા આવી ગઈ અને મેળવો એટલે માઇનસ, ગુમાવ્યો એટલે પ્લસ. ફરી પાછું આ જોડી અહીંયા આવશે, તમને ખબર છે, અને આ જોડી અહીંયા આવશે. આ તો આવડે જ તમને સંસ્પદન બંધારણ. તો આ મળી ગયું તમને. કઈ રીતે? અહીંયા કોઈ ફેરફાર નહીં, અહીંયા કોઈ ફેરફાર નહીં, અહીંયા બંધ હતો એ જ હતો, આ ડબલ બોન્ડ અહીંયા આવી ગયો એટલે અહીંયા પાઈ બંધ, આ બંધ બની ગયો, પાઈ બંધ, આ જોડી અહીંયા આવી ગઈ એટલે આ લોન પેર બની ગયો. ફરી પાછું આ લોન પેર અહીંયા આવશે, આ બંધ અહીંયા આવશે, તો શું બનશે? આ બંધ બની જશે. કેમ કે આ જોડી અહીંયા આવી એટલે અહીંયા બંધ બની ગયો, પાઈ બંધ, આ બંધ પાઈ બંધ અહીંયા આવી ગયો, લોન પેર બની ગયો, ઉપર એઝ it is. હવે છેલ્લે લાસ્ટમાં આ જોડી અહીંયા આવી જાય તો આ જોડી ફરી પાછી હતી ત્યાં ત્યાં જતી રહે, તો પાછું પહેલું બંધારણ થઈ જાય. તો કેટલા સંસ્પદન બંધારણ મળ્યા? 4. તો બેન્ઝીનની ઉપર હાઇડ્રોજન હોય, એટલે કે બેન્ઝીનની ઉપર કાર્બન ને કાર્બન પર હાઇડ્રોજન હોય, તો એક હાઇડ્રોજન દીઠ 4 સંસ્પદન બંધારણ મળે. તો આ એક હાઇડ્રોજનના કારણે, એટલા ભાગના કારણે કેટલા સંસ્પદન બંધારણ મળ્યા? 1, આ 2, આ 3 અને એક પોતાનું હતું તે 4.
થઈ ગયા. તો આના કારણે 4 સંસ્પંદન બંધારણ મળ્યા. હવે કે આ હાઇડ્રોજન કે હું તોડું તો બંધ, તો પાછું એનું એ જ થાય. આ બંધ અહીંયા, આ બંધ ન તૂટે ને આ બંધ તૂટે તો આ બંધ અહીંયા આવે, આ બંધ અહીંયા આવી જાય, પાછા 3 સ્ટેપ પાછા ફરી વખત થાય. આ બંધ તૂટે તો એના કારણે 3 સ્ટેપ ફરી વખત થાય આ હાઇડ્રોજનના કારણે, એટલે 1, 2 અને 3 આવા સંસ્પંદન બંધારણ ફરી પાછા 3 થાય, બરાબર. આ બંધ તોડવાનો, આ બંધ એઝ it is રહેવા દેવાનું, આ બંધ તોડીને અહીંયા લઈ લેવાનું, નવું કંઈ નહીં કરવાનું, બાકી બધું એઝ it is આવશે. તો એના કારણે પ્લસ કેટલા સંસ્પંદન બંધારણ મળે તમને? 3. આ કે હું તૂટું તો, આ કે હું તૂટું તો, આના કારણે, તો એના કારણે 3 સંસ્પંદન બંધારણ, 1, 2 અને 3 સંસ્પંદન બંધારણ મળે, તો એના કારણે 3. તો ટોટલ કેટલા થયા બોલો દોસ્તો? ટોટલ સંસ્પંદન બંધારણ કેટલા થાય? 4 ને 3 7 ને 3 10. એટલે બેન્ઝીનની ઉપર જ્યારે કાર્બન છે ને કાર્બનની ઉપર હાઇડ્રોજન છે, તો એક હાઇડ્રોજન હોય એટલે પહેલી વખતમાં 4 સંસ્પંદન બંધારણ લઈ લેવાનું, પછી જેટલા હાઇડ્રોજન હોય તેટલામાં 3 3 એડ કરવાના. તો અહીંયા કેટલા હાઇડ્રોજન હતા? 3 હાઇડ્રોજન હતા. તો એક હાઇડ્રોજનના કારણે 4 સંસ્પંદન બંધારણ લઈ લીધા, પછી બીજા હાઇડ્રોજનના કારણે 3 એડ કર્યા, ત્રીજા હાઇડ્રોજનના કારણે 3 એડ કર્યા, એટલે ટોટલ કેટલા થયા? 10. તો આની સાહિતા ઘણી બધી વધારે થાય, બરાબર. તો આ રીતે હાઇપર કોન્જ્યુગેશન તમારે મસ્ત રીતે જોવાનું છે. કાર્બોકેટાયનની અંદર હાઇપર કોન્જ્યુગેશન કેમ થાય? તો કાર્બોકેટાયનમાં પણ હાઇપર કોન્જ્યુગેશન થાય છે. જુઓ કે રીતે, તો એની અંદર આ કાર્બન છે, એની સાથે 3 હાઇડ્રોજન છે, જોજો બરાબર, બહુ મસ્ત વાત છે. આ કાર્બન છે, એની સાથે 2 હાઇડ્રોજન છે આવી રીતે. આ કક્ષક ખાલી છે, તમને ખબર છે, આમાં ઇલેક્ટ્રોન છે નહીં, ખાલી છે, પ્લસ વીજભાર એટલે જ આપ્યો છે. તો આ પ્લસ છે એટલે ઇલેક્ટ્રોનને આકર્ષવા ટ્રાય કરે. તો એ કાર્બન છે, આનું સંકરણ તમને ખબર છે sp2 છે, તો એનો આલ્ફા હાઇડ્રોજન આ કહેવાય, આલ્ફા કાર્બન આ કહેવાય, એના પરનો CH sigma બંધ આ બાજુ આકર્ષાય એટલે સંસ્પંદન બંધારણ થાય, એટલે HCH, આ બંધ તૂટી જાય એટલે એના ઉપર પ્લસ આવી જાય. અહીંયા ડબલ બોન્ડ આવી ગયો, અહીંયા CH2 થઈ ગયો ને, CH2. ફરી વખત કે આગે હું તૂટું તોય થાય, બરાબર છે. HCH H, અહીંયા ડબલ બોન્ડ શું આવશે? CH2, અહીંયા શું આવશે? પ્લસ. આ કે હું તૂટું તોય થાય, ખ્યાલ આવ્યો ને? અહીંયા શું આવશે? HCH, અહીંયા બંધ તૂટી જશે, અહીંયા પ્લસ આવશે, બરાબર ને? ડબલ બોન્ડ, અહીંયા શું આવશે? CH2. તો આલ્ફા કાર્બન પર કેટલા હાઇડ્રોજન હતા? 3. તો એક તૂટ્યો, બીજો તૂટ્યો અને ત્રીજો તૂટ્યો, તો 3 સંસ્પંદન થયા અને એક ઓરિજિનલ હોય ત્યાં તો કેટલા થયા? 4. એટલે 3 આલ્ફા હાઇડ્રોજન હતા, તો RS કેટલા થાય એના? 4, બરાબર છે. તો આવી રીતે કાર્બોકેટાયન હોય તો અહીંયા 3 આલ્ફા હાઇડ્રોજન હતા તો એના RS કેટલા થશે? 4 થશે. અહીંયા આ કાર્બન છે, એની બાજુ આજુબાજુવાળા આ 3 આલ્ફા હાઇડ્રોજન અને આ 3, બરાબર છે. ટોટલ કેટલા થયા? 6 આલ્ફા હાઇડ્રોજન થાય, તો આના RS કેટલા થશે? 7.
આ કાર્બોકેટાયનની વાત કરીએ તો અહીંયા કેટલા છે ટોટલ? 9 છે, 9 આલ્ફા હાઇડ્રોજન છે. તો આની અંદર આરએસ કેટલા થશે? 10. તો તમને ખબર આ કાર્બોકેટાયનની સ્થાયીતા વધારે, આની ઓછી ને એના કરતાં આની ઓછી. આમે તમને ખબર જ છે, પ્રાથમિક કરતાં દ્વિતીયક ને દ્વિતીયક કરતાં તૃતીયક સ્થાયીતા શું થાય? વધારે કાર્બોકેટાયનની. કાર્બોકેટાયન હજી ભણવાનો બાકી છે, ડિટેલમાં આના પછીના લેક્ચરમાં આવશે. આ પતી જાય ને પછી આવશે કાર્બોકેટાયન, કાર્બેનાયન અને મુક્ત મૂલક એટલે શું કહેવાય, પરફેક્ટલી આવશે. એટલે કાર્બોકેટાયન હજી તમને કદાચ ખબર ન હોય તો ટેન્શન નહીં લેતા, આપણે ભણવાનું બાકી છે. હેલો, એના પછી મુક્ત મૂલકની અંદર હાઇપર કોન્જુગેશન, તો એની અંદર પણ આવું જ થાય છે. C H H H single બંધ CH2. આ મુક્ત મૂલક છે દોસ્ત, તો મુક્ત મૂલકને તમને ખબર છે હાફ એરો વડે રિપ્રેઝન્ટ કરવામાં આવે. એક ઇલેક્ટ્રોન આવ્યો, અહીંયા બે ઇલેક્ટ્રોન છે તો એક ઇલેક્ટ્રોન અહીંથી આવે તો હાફ એરો વડે રિપ્રેઝન્ટ કર્યું આવી રીતે, બરાબર છે? હાફ એરો વડે રિપ્રેઝન્ટ કરી દીધું. તો આને જે જોતા હતા તે એ મળી જ જાય છે ઇલેક્ટ્રોન એચ સી. અહીંયા એક ઇલેક્ટ્રોન રહેશે, એક જ ગયો ખાલી, એટલે એક જ જશે. અહીંયા એચ નો એચ જ રહેશે, સેમ ટુ સેમ અહીંયા, બરાબર છે? અહીંયા શું થઈ ગયું? એક બંધ તો હતો જ, બે પાસેથી એક એક ઇલેક્ટ્રોન આવ્યો એટલે એક બંધ બની ગયો, અને અહીંયા CH2. બસ. હવે આગળ બીજા બે સંસ્પંદન બંધારણ થાય, એક બંધ અહીંયાથી તૂટે, એક વખત અહીંયાથી, એટલે ટોટલ કેટલા છે? 4. એટલે આલ્ફા હાઇડ્રોજન, 3 આલ્ફા હાઇડ્રોજન હોય તો આના આરએસ કેટલા થાય? 4 થાય. રેઝોનેટિંગ સ્ટ્રક્ચર, રેઝોનેટિંગ સ્ટ્રક્ચર એટલે સંસ્પંદન બંધારણ કેટલા થાય? 4 થાય. ઓકે, આની અંદર આલ્ફા કેટલા છે ભાઈ? 6 આલ્ફા હાઇડ્રોજન છે, તો કેટલા થશે? 7 આરએસ થશે આના. આની અંદર કેટલા છે ભાઈ? 9 છે આલ્ફા હાઇડ્રોજન, 9 આલ્ફા હાઇડ્રોજન છે, તો આના આરએસ કેટલા થશે? ઓકે, 10 થશે. તો તમને ખબર આની સ્થાયીતા વધારે, આની ઓછી, આની ઓછી. જો કે મુક્ત મૂલક હજી ભણવાનો બાકી છે, પણ આ તો ખાલી હાઇપર કોન્જુગેશન આવ્યું એટલે આપણે વાત લીધી. હવે આને સ્થાયીતાના ક્રમમાં ગોઠવવાના છે દોસ્તો. ચાલો થોડીક પ્રેક્ટિસ કરી લઈએ. તમને ખબર જેમ હાઇપર કોન્જુગેશન વધારે તેમ સ્થાયીતા વધારે. જેમ હાઇપર કોન્જુગેશન ક્યારે વધે? જેમ આલ્ફા હાઇડ્રોજન વધે તેમ સંસ્પંદન વધે, સંસ્પંદન વધે તેમ હાઇપર કોન્જુગેશનના કારણે જે સંસ્પંદન થાય તે, હાઇપર કોન્જુગેશનના કારણે જે સંસ્પંદન થાય તે વધે, અને એ વધે એટલે સ્થાયીતા વધે. ઓકે, આ કાર્બોકેટાયન છે. આલ્ફા હાઇડ્રોજન કેટલા? 3 અને 1 4, 4 આલ્ફા હાઇડ્રોજન, બરાબર છે? અહીંયા કેટલા આલ્ફા હાઇડ્રોજન છે બોલો? 3 ને 2 5, 5 આલ્ફા હાઇડ્રોજન. તો કોની સ્થાયીતા વધારે? બીની સ્થાયીતા વધારે. બહુ સીધી વસ્તુ છે, બરાબર છે? ચાલો આની અંદર આ બેની વાત કરીએ તો આ અહીંયા આલ્ફા હાઇડ્રોજન છે, અહીંયા બેન્ઝીન પર છે, કેટલા છે? એક છે, CH બને 1. એટલે આ બેન્ઝીન પર જાય છે, એના કારણે કેટલા સંસ્પંદન બંધારણ બને? 4 બને. ખબર ને તમને? બેન્ઝીન પર રખડવા જાય, આટો મારે અહીંયા, આટો મારે અહીંયા, આટો આખો રાઉન્ડ મારે એટલે 4 સંસ્પંદન થતા હતા. આ એક CH બંધ.
પછી આ આલ્ફા હાઇડ્રોજન કેટલા છે? 3, બરાબર છે. તો એક ઓરિજિનલ તો પોતે આમાં આવી ગયું, એટલે બીજા હવે પછી જે એડ કરવાના હોય આલ્ફા હાઇડ્રોજન હોય એટલા જ, એટલે આ 3, 4 ને 3 7, એટલે 7 થશે. એટલે આના આરએસ કેટલા થશે? અહીંયા 3 એટલે 7, બરાબર છે. એટલે આના આરએસ કેટલા થશે? 7. આ કેસમાં આ કાર્બોકેટાઇન છે સીધો બેન્ઝીન સાથે નથી જોડાયેલો, જોજો, એટલે આનું સંસ્પંદન બેન્ઝીન સાથે નહીં થાય, બેન્ઝીન સાથે નહીં થાય. અહીંયા કાર્બોકેટાઇન હોત તો થાય, પણ અહીંયા છે એટલે નહીં થાય. એટલે આ બાજુ આલ્ફા હાઇડ્રોજન છે જ નહીં, એટલે આ બાજુનું કામનું કાંઈ છે જ નહીં, કોઈ કામનું જ નથી. અહીંયા આલ્ફા હાઇડ્રોજન કેટલા? 3 આલ્ફા હાઇડ્રોજન છે, તો આના આરએસ કેટલા થાય? 7, સોરી 4 થાય. તો આની સ્થાયીતા ઓછી છે, આની સ્થાયીતા વધારે છે. એટલે આવી રીતે દોસ્તો નક્કી કરવાનું છે કોની સ્થાયીતા વધારે છે, કોની સ્થાયીતા ઓછી છે, જોજો બરાબર. એટલે આવું તમારે ધ્યાન રાખવાનું છે દોસ્તો. ચાલો, તો હવે તમને આની અંદર આના સંસ્પદન કેટલા થાય, કેટલા નંબર ઓફ આલ્ફા હાઇડ્રોજન અને કેટલા સંસ્પદન થાય તે ચેક કરીએ આપણે. અહીંયા આ જે સમૂહ આપેલો છે આલ્ફા, આ પણ આલ્ફા, કેટલા આલ્ફા છે? 6 આલ્ફા હાઇડ્રોજન છે, 6 છે કે નહીં? તો આના સંસ્પદન કેટલા થાય? 7. આમાં આલ્ફા હાઇડ્રોજન કેટલા છે? અહીંયા ડબલ બોન્ડ હોય ને, ડબલ બોન્ડ, આલ્ફા હાઇડ્રોજન કેટલા છે? 3 આલ્ફા હાઇડ્રોજન છે. પણ આમાં 4 સંસ્પદન નહીં થાય, આમાં 10 થાય છે. તમને ખબર, એક ઓરિજિનલના 4, પછી બીજા હાઇડ્રોજનના 3, પછી એના પછીના 3, આપણે જોયું હતું ને, રેગ્યુલર ડ્રો કર્યું હતું, બરાબર છે. તો એના કેટલા થશે ટોટલ? 10. આની અંદર આ કેસમાં અહીંયા ડબલ બોન્ડ છે, અહીંયા આલ્ફા હાઇડ્રોજન, કે પહેલો આલ્ફા હાઇડ્રોજન હોય એના 4 થાય, પછી બીજો આલ્ફા હાઇડ્રોજન એના 3 થાય, ત્રીજો નથી અહીંયા, બરાબર. એટલે 4 ને 3 7 થાય. એટલે અહીંયા આલ્ફા હાઇડ્રોજન 2 આલ્ફા હાઇડ્રોજન જ છે, પણ સંસ્પદન કેટલા થશે? 7. આવી વસ્તુ દોસ્તો યાદ રાખવાની છે. એના પછી આ તમને આપ્યું છે બંધારણ કે CH2+, આમાં હાઇપર કોન્જ્યુગેશન થાય. જો કઈ રીતે થાય, બહુ સીધી વસ્તુ છે, ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. સી છે, બરાબર છે. અહીંયા શું છે? બે એચ છે કે નહીં? CH2, અહીંયા બંધ છે, અહીંયા બંધ છે, અહીંયા બંધ છે. ડબલ બોન્ડ, બાજુમાં સિંગલ, સિંગલ પર CH બંધ છે કે નહીં? CH બંધને હું આ રીતે રિપ્રેઝન્ટ કરી શકું. આ સી સાથે એચ અને આ સી સાથે શું આવશે? એચ, બરાબર છે. અહીંયા કાર્બોકેટાઇન છે, તો આ પાઈ બંધ છે, આ તમને ખબર છે. આ પાઈ બંધ છે, એની બાજુમાં કાર્બન, કાર્બન પર સિંગલ બંધ, એચ, આ બંધ અહીંયા આવશે, તો આ બંધ અહીંયા આવશે, તો આખો રાઉન્ડ મારશે તો કેટલા સંસ્પદન બંધારણ થશે? 4, બરાબર છે. પછી કે આવો કે હું મારે રાઉન્ડ મારવા છે તો પછી હાઇડ્રોજન હોય એના 3 3 એડ કરતા જવાના, એટલે પ્લસ 3, એટલે કેટલા થયા બોલો? 7 થશે ને. તો આના સંસ્પદન બંધારણ કેટલા થશે? 7. આલ્ફા હાઇડ્રોજન ભલે 2 જ છે, પણ સંસ્પદન બંધારણ 7 થાય છે, બરાબર છે. એટલે આના આલ્ફા હાઇડ્રોજન બંધારણ, આલ્ફા હાઇડ્રોજન કેટલા છે? 2, પણ સંસ્પદન બંધારણ કેટલા? 7. આમાં આલ્ફા હાઇડ્રોજન કેટલા છે? એક જ છે, એક જ આલ્ફા હાઇડ્રોજન છે, પણ આના સંસ્પદન કેટલા થશે ચેક કરો. આના કારણે કેટલા થશે? આના કારણે 4 થશે.
અને આના કારણે બીજા કેટલા થશે? 3 થશે. આમાં રાઉન્ડ મારવા જાય ને, આ બેન્ઝીન રિંગમાં જેવી રીતે રાઉન્ડ મારે એવી જ રીતે આ બેન્ઝીન રિંગમાં પણ રાઉન્ડ મારવા છે, તો એના કારણે બીજા 3 થાય, બરાબર છે? એટલા માટે કેટલા થશે? 7 થશે. તો આ રીતે તમારે દોસ્તો યાદ રાખવાનું છે. કાર્બોકેટાઇન છે, આના કરતાં આની સાહિતા વધારે છે. કેમ વધારે છે એ કાર્બોકેટાઇનમાં આપણે ભણશું. તો આની થોડીક દોસ્તો પ્રેક્ટિસ કરજો અને હાઇપર કોન્જ્યુગેશન ખાલી કઈ રીતે થાય છે તે તમારે ધ્યાન રાખવાનું છે. બાકીની પ્રેક્ટિસ હજી આગળ આવશે. હજી હાઇપર કોન્જ્યુગેશન આટલામાં પૂરું નથી થતું અને આટલામાં બધું તમને આવડી પણ ન જાય. ખાલી આપણે આમાં ચેક કર્યું કે આવી રીતે હાઇપર કોન્જ્યુગેશન થાય, પછી આના અલગ અલગ અપવાદ છે, અલગ અલગ નિયમો છે, એ જેમ જેમ આગળ આપણે થિયરી ભણતા જશું તો એની અંદર આવતું જશે. અત્યારે ખાલી આટલું તૈયાર કરવાનું છે, આખું હાઇપર કોન્જ્યુગેશન તૈયાર ન થાય, કોઈ ટેન્શન લેવાનું નથી. ઓકે, તો આટલી મસ્ત પ્રિપેરેશન કરી રાખવાની રહેશે તમારે. Okay, thank you.